ના જવું જોઈએ સાચી વાત છે એવું ના કરે સાંભળો મારી વાત બે એંગલ છે કે કરવા વાળા એવું ના કરવું જોઈએ પણ વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટીનો ઠેકો લઈને ભાજપ ફરે છે એની શું લાચારી છે કે આવા માણસોને ને લાવવા પડે છે એ પ્રશ્ન એને કોઈ નહીં પૂછવાનો કે એટલા બધા વાયડી ના થાવ છો તમને શું જરૂર છે આ બધી એ પ્રશ્ન કોણ પૂછશે ભાજપ વાળા તો કે ભાઈ વિશ્વ નેતા બની ગયો મોદી ને અમિત શાહ મોટો ચાણક્ય બની ગયો તો શું કામ અહીંથી લઈ જાવ છો ભાઈ ધાક ધબાન ધાક ધમકી ગુંડાઓ મોકલી હવે અહીંયા આરટીઆઈ નો ફોર્મ ભરાય છે નિઃશુલ્ક

કોર્પોરેશન ના માણસો ને પોલીસ વાળા ને ભાજપ ના વાુખાઓ આમથી આયા બપોરે બધું તોડી નાખ્યું બોલો કઈ કયો બે શબ્દો નાગરિક તરીકે તો કે તમે એમ કહો કે આ વસ્તુ સારી છે ખરાબ ખાલી પાર્ટી પાર્ટી ભૂલી અતિ સારી છે પાર્ટી પાર્ટી ચર્ચા વર્ગ કલ્યાણ માટે અતિશય સારી વસ્તુ છે કોઈ ગરીબ માણસ આવ્યો અને હું મદદ મળી તો અમે એવું કીધું કે અહિયાં અહિયાં બટન દબાણ જવાનું છે તમારું કામ થયું તમે ઘરે જતા રહો અમે ઘરે ભાજપે કોર્પોરેશન ને પોલીસ ના માણસો મોકલ્યા અહિયાં તો ભાઈ એને ખોલી નાખવું જોઈએ સારું હતું જે કઈ અવતાશ હોય તો આપણે ખબર ન હોય ઉપર હોય જો હતું રાઈટ ટુ એજ્યુકેશન એમાં ગરીબ વર્ગના જે બાળકો હોય નાના માણસ એને પ્રાઇવેટ શાળામાં મફતમાં એડમિશન મળે પચ્ચીસ ટકા એની અનામત હોય છે એમાં બરાબર સાચી વાત હવે શું થાય છે તમે સુરતમાં સમજો કે એજન્ટો છે બધા બરાબર એને કોનો સપોર્ટ મળે છે કઈ ઓફિસમાંથી એને અધિકારી બધા જાણે એ શું કરે ખબર છે કે પાંચસો વાલીઓના ફોર્મ એજન્ટો ભરે પોતાની ઓફિસમાં બરાબર અને બધાને એવું કે ત્રીસ હજાર રૂપિયા આપો તમારું એડમિશન પાકું અને કદાચ ના થાય તો પૈસા પાછા આપી દઈશ એટલે પાંચસો લોકો પાસેથી ત્રીસ ત્રીસ હજાર રૂપિયા લઈ લે એજન્ટો પછી જેનો જેનો નંબર લાગવાનો એનો તો ઓટોમેટિક લાગવાનો કુદરતી પાંચસો માંથી વીસ નો લાગ્યો ત્રીસ નો લાગ્યો ઈ પૈસા એજન્ટના ખિસ્સામાં બરાબર બાકીના પૈસા પાછા આપે ના આપે રામ જાણે કઈ એની તો પાવતી છે નહી આ ધંધો સુરત માં આવે છે એજન્ટો કરે છે ઈ એજન્ટો ને અધિકારીઓનો સપોર્ટ છે બધા મેળાપી પણ આમાં પૈસા ખાય છે એટલે અમે એવું નક્કી કર્યું કે ભાઈ હવે આ મફત ફોર્મ ભરીએ અને લોકોને કે આના કોઈ પૈસા હવે મંડપ તોડી નાખ્યો કે અમે અહિયાં બેઠા અને રોજ ના વીસ ફોર્મ અહિયાં નિઃશુલ્ક ભરાયા તો ત્રીસ ત્રીસ હજાર લેખે પેલા એજન્ટને લોસ ગયો લોસ ગયો એટલે એજન્ટ શું કહે પોતાના નેતા ફોન કરે નેતા પોલીસ ને કે પોલીસ અમારો અહિયાં તોડી નાખે હવે આ શું કરવાનું

અમરોલી થી કોસાર વાળો રોડ અમરોલી થી કોસાર વાળો રોડ ચારબુજા ચોક આ એરિયા છે અહિયાં મંડપ હતો બે દિવસથી મંડપ નાખ્યો હતો તડકો બડકો લાગે ને એના માટે તો ભાજપના લોકો હવે આવી અને બધું અહીં તોડી નાખ્યું આજે બપોરે કે તમને આવું બધું સેવા બેવા કરવાનો હક નથી ને અહીંયા તેમ નાખ્યું છે ને આ તમારા બાપા નું નથી ને આવી બધી ભાજપના ગુંડાઓ બપોરે લવારી કરી ગયા હવે જેને સેવા કરવી છે મદદ કરવી છે

અને બે નાના માણસ નું મફતમાં કામ થાય એમાં કોઈને તકલીફ હોવી જોઈએ ના હોવી જોઈએ શું કેવાનું પ્રફુલ ભાઈ લઈ ના કેવાય શું કેવાય જનતા પૂછવાનું ને ભાઈ ના એ ખોટું જ છે વાત એમ છે હવે અહિયાં અત્યારે રોડ ઉપર આવી રીતે બેઠા છે બધા ભાઈ બતાવો તમે શરમ માર્યો માં ક્યાં દારૂ વેચવો છે ભાજપ વાળા જેમ શરમ માર્યો માં ડ્રગ્સ વેચે ભાજપ ના માણસો જમીન માફિયા ભાજપ ના માણસો વ્યાજે રૂપિયા લઈ ને લોકો તમારા નથી આવી બધી વાર્તાઓ કરી હવે લોકોને હેલ્પફુલ બનવા માટે અને અત્યારે કઈ ચૂંટણી નથી છતાં ભાજપ તકલીફ પડે છે

ત્યાં તો એસએમસી વાળા બોર્ડ બોર્ડ ઉતારી નાખ્યા અને મંડપ ઉતારવા કોર્પોરેટર ના માણસો હતા એ ભાજપ ના ગુંડાઓ નીકળેલા હતા એટલે ભાજપ ના માણસો હતા એ કોઈ વાત માનવા તૈયાર નતા કે સ્થાનિક કોર્પોરેટર હતા એના પીએ અહિયાં હતા એ જ પાછા ઉદ્દેશ આપતા હતા કે એસએમસી તેનું કામ કરે કામ જ ભાજપ નું કરતા મંડપ કાઢવાનું ભાજપ જ કરવી ભાજપ દલાલી કરતા ચોખ્ખી દલાલી ભાજપની ચોખ્ખી દલાલી કરતા આ બેનર એક વિનામૂલ્ય કરવાનું હતું તો એને એમાં શું તકલીફ પડતી આથી થોડાક મીટર આલો દારૂની ભઠ્ઠી છે તો અહીંયા જાઓ તમને ખબર પડે એક એ કેમ બંધ કરાવાય છે હવે આ જો આ રોડ ઉપર લેપટોપ રાખીને અત્યારે હેલ્પફુલ બનવાની વાત છે રોડ ઉપર બેઠા છે પાછળ થી બતાવો તમ શરમ માં રહ્યો આપડે ક્યાં દારૂ વેચો ભાજપ વાળા ની જેમ બતાવો તમ તારે એ ફાંકા ફોજદારી કરે ભાજપ ના માણસો આ લોકો ને ઉપયોગી બનવાનું કામ છે ગરીબ માણસ ને મદદ મળે ફ્રી તો એમાં શું વાંધો છે ભાજપ વાળા અને અત્યારે ક્યાં ચૂંટણી ચાલુ છે એક મતદાન ચાલુ છે આ તકલીફ છે દોસ્તો

બરાબર અમે પાર્ટી ના છીએ એ વાત તો સાચી છે ભાજપ ના માણસો કોર્પોરેશન પોલીસ તોડી તો શું તોડવાનું કારણ આમાં એવું છે કે કોઈ અમારું લાવવા લવાતા આવતું નથી અમારે જ મહેનત કરીને ઘર અમારું ઘર નથી તમારા અહિયાં ગરીબ નું ફોર્મ ભરાય અને એના માટે છાંયડો હોય મંડપ તો તોડી નાખે સારું ખરાબ

બરાબર આ ગરીબો માટે નું છે આટી કઈ રૂપિયા વાળા માટે છે નહિ તો એને મદદ મળે એટલે આ કર્યું હવે એનો મંડપ ભાજ્ય પડે તોડી નાખ્યો કોઈ છે બીજું કઈ કે એવું આવો ને ભાઈ ભાગો છો તમે બે શબ્દો કયો આવો કે આપણે કઈ જવાનું બધી પાર્ટી દેશ માટે ખરાબ જ છે પોતાના ગજબાજ ભરે કોઈ પણ પાર્ટી હોય દેશ માટે કોઈ પાર્ટી સારી નથી

ભાજપ ભાજપ ના માણસ ને ખબર છે ભાજપ ખરાબ છે ના ના સરસ તો ભાઈ આ રીતનું છે અત્યારે ભાઈ આ જો આ આવી રીતે રોડ ઉપર બેસીને અત્યારે જનસેવા ચાલુ છે ભાજપના ગુંડાઓ આવીને બધું તોડી નાખ્યું છે એટલે છતાંય આમ આદમી પાર્ટી પોતાનું કામ કરે છે એવી જ આશા છે બે શબ્દો તમે કઈ બોલો આજે અમે તો આમ તો કાલ અહીંયા આરટીઓ ના ફોર્મ ભરવાનું ચાલુ છે અને કાલે અમે અગિયાર વાગ્યા સુધી અહીંયા કામગીરી કરતા હતા હવે ખબર નહીં કે આ રોડ ઉપર તમે આગળ જાવ ને તો બીજેપી નું કાર્યાલય છે એટલે મને લાગે છે કે ત્યાંથી એના લોકો આવતા જતા અમે કંઈક સારું કામ કર્યું છે ને એ લોકોએ જોયું હશે હા બસ એટલે એ લોકો આ અમારું કામ આ જોતા હશે અને એમના ઈશારે આજે અમારું આ મંડપ ને બધું કાઢી નાખ્યું પણ અમે નક્કી એવું કર્યું હતું

થોડાક મતો માટે થઈને ગઈ કોર્પોરેશનમાં કોર્પોરેટર બનતા રહી ગયા છે પણ એમનું કામ કરવાની પદ્ધતિ અત્યારે અગિયાર પોણા અગિયાર થવા એવા છે લોકોની સેવા કરવાના હેતુથી અત્યારે રોડ ઉપર બેસીને લોકોના આરટીના ફોર્મ ભરે છે એટલે આ હોર્ડની અંદર આમ તો ભાજપથી ખૂબ લોકો ત્રાસી ગયા છે ગઈ કાલે અને પરમ દિવસે બે ત્રણ દિવસની અંદર લગભગ ત્રણસો કરતા વધારે લોકોએ મુલાકાત કરી એટલે ભાજપને ખબર પડી કે ભાઈ આરટીઆઈ નું કામ સારું એવું કામ તો આમ આદમી પાર્ટી વાળા ચાલુ કરી નાખ્યું વોર્ડમાં ભાજપના લોકો તો કરતા નથી આજે આ રોડ ઉપર ચાર બુજા રોડ થી આગળનો ભાગ આખા રોડ ઉપર લગભગ 50 કરતા વધારે બસો હતી અને એ 50 કરતા વધારે બસોમાં લોકોને બેસાડી અને નરેન્દ્ર મોદી સાહેબના કાર્યક્રમમાં લઈ જવાના હતા એટલે ભાજપ આવું કરી શકે પણ ભાજપ ક્યારે લોકોને મદદરૂપ થવાનું ગરીબ વ્યક્તિઓને મધ્યમ વર્ગીય વ્યક્તિઓના બાળકોને શિક્ષણ મળે એ કામ ક્યારે નહીં કરે અને એ કામ અમે કરવા માટે નીકળ્યા છીએ તો અમારી ઉપર એ લોકો અત્યાચાર કરે અમારા મંડપ તોડી નાખે ખોટા કેસ કરી દે ડરાવે ધમકાવે પણ આ આ લોકોને તમે કેવી રીતે ડરાવી શકશો આ મજબૂત મનોબળ ને કેવી રીતે તોડી શકશો તમે મંડપ તોડી નાખ્યો ઠીક છે મંડપ તમે લઈ ગયા તમે અમારો મંડપ તોડી નાખ્યો બેનરો કાઢી લીધા હતા આ બેનરો સાથે અમે પાછા બેઠા છીએ અમારા બધા જ અડગ મનોબળના વ્યક્તિઓ અહીંયા બેઠા છે અને મનોબળ કેવી રીતે તોડશો એટલે અમે નિરંતર લોકોની સેવા કરવા માટે રાજકીય પાર્ટી અમે જવાબદારી સાથે કામ કરીએ છીએ એટલે આ ચાર ભૂજા ચોક ઉપર અમરોલી કોસાડ ચાર ભૂજા ચોક ઉપર આ કેમ્પ ચાલુ છે અને આ કેમ્પ નિરંતર ચાલુ રહેવાનો છે બાર તારીખ સુધી જેમને પણ લાભ લેવો હોય એ અહિયાં કોસાડ રોડ પર રહેતા હોય વોર્ડ નંબર એકમાં હોય તો અહિયાં મળી શકે છે જો વોર્ડ નંબર બે માં રહેતા હોય તો સુદામા ચોક મળી શકે છે વોર્ડ વોર્ડ નંબર નંબર અંદર રહેતા રહેતા હોય હોય તો તો એ લોકો હીરાબાગ મળી શકે છે વોર્ડ નંબર ચૌદ પંદર સોળ સત્તર માં રહેતા હોય તો એ લોકો કિરણ ચોક મળી શકે છે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વોર્ડ ની અંદર અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ જે કોઈ પણ વ્યક્તિને જરૂર હોય આરટી ના ફોર્મ ભરવા હોય એ નિઃશુલ્ક એક પણ રૂપિયો લીધા વગર આ ફોર્મ ભરવા માટેનો લાભ લઈ શકે છે આભાર